ભડકાઉ ભાષણ આપનાર મૌલાના સામે રોષ વ્યાપ્યો છે. તકલીફ હોય તો પાકિસ્તાન જતા રહો તેવું રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રી દ્વારા કહેવામાં આવ્યું. કથાકાર રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીએ રોષ વ્યક્ત કર્યો છે. ધર્મગુરુઓને અશોભનીય વાણી બોલવી યોગ્ય નહીં, સરકારે આવા વિધર્મીને ભારતમાં રહેવા દેવા ન જોઈએ તેવું તેમણે કહ્યું. ધર્મ પરિવર્તનનો ડર વિધર્મીઓને હોવાનો રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીએ મત વ્યક્ત કર્યો છે. મૌલાનાની દુકાનો બંધ થઈ રહી છે તેવું તેમણે કહ્યું.
અરાજકતા ફેલાવવાનું કામ પોતાના નિવેદનોથી કરવાનું એમને ચાલુ કર્યું છે. પણ જો એમને આ બધું ન પચતું હોય તો, ભારતનું ગંગાનું પાણી એમને ન પચતું હોય તો એને સિંધમાં પ્રાંત છોડીને જતું રહેવું જોઈએ અને પાકિસ્તાન રહેવું જોઈએ. આ દેશમાં હિન્દુ મુસ્લિમ એકતા ખૂબ સારી રીતે વર્તમાન સ્થિતિમાં ચાલી રહી છે, ક્યાંય કોઈ દંગા ફસાદ નથી. પણ કેટલાક લોકો યુવાનોમાં એવું કોમી ઝેર ફેલાવીને આ શાંતિને ભંગ કરવાનું કામ જ્યારે કરી રહ્યા છે ત્યારે એમની સામે સરકારે પણ કડક હાથે કામ લેવું જોઈએ.